વાત કરીશું સુરતથી. સુરતના બારડોલી તાલુકાના તેના ગામની સીમમાં શેરડીના ખેતરમાં એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. તાત્કાલિક જાણ થતાં બારડોલી ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને સાથે જ જિલ્લા એલસીબી ટીમ પણ દોડી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક બારડોલીની જ્યોતિ રાઠોડ નામની મહિલા હતી, જે થોડા સમયથી તેન ગામમાં રહેતી હતી. આ બનાવને લઈ પોલીસ પ્રાથમિક તપાસમાં લાગી ગઈ છે અને ઘટનાની તાત્કાલિક તપાસ માટે એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. હાલ પોલીસે પ્રેમ પ્રકરણને પગલે હત્યાની સંભાવના ઊભી હોવાનું નોંધ્યું છે.
પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતરની જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે. એવી ગામમાંથી માહિતી મળેલી એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમને આ દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
સાહેબ, કેટલી ટીમો બનાવવામાં આવેલી છે અને કયા પ્રકારની હમણાં તપાસ ચાલે છે?
હાલમાં એલસીબીની બે ટીમ છે, એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે. ટોટલ ચાર ટીમ બનાવેલી. બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતર.